Shri Swaminarayan ભગવાનની જય, અક્ષર પુરુષોત્તમ મહારાજની જય, ગુણાતીતાનંદ સ્વામી મહારાજની જય, પ્રમુખ સ્વામી મહારાજની જય, મહંત સ્વામી મહારાજની જય, પ્રમુખ સ્વામી મહારાજ શતાબ્દી મહોત્સવની જય. આપણે બધા આ થોડાક દિવસમાં ઉત્તરાયણનો લાભ લેવાના છીએ, મકર સંક્રાંતિ. તો આ પર્વ છે એ પુણ્ય પર્વ કહેવાય છે અને અત્યારે આપણે ચૌદમી જાન્યુઆરીએ ઉજવીએ છીએ, પણ વર્ષો પહેલાં એટલે કે એંસી વર્ષ પહેલાંના પંચાંગમાં આ બારમી કે તેરમી જાન્યુઆરીએ ઉજવાતું હતું અને થોડા વર્ષો જશે પછી પંદરમી સોળમી એવી તારીખ થઈ જશે. પણ આ શબ્દોનો અર્થ શું છે? પહેલાં મકર સંક્રાંતિ આપણે કહીએ છીએ મકર સંક્રાંતિ, તો પહેલાં પહેલાં સંક્રાંતિ શબ્દનો અર્થ સમજીએ. સંક્રાંતિ એટલે શું? તો સૂર્ય છે એ કોઈ એક રાશિમાંથી બીજી રાશિમાં પ્રવેશે ત્યારે એને સંક્રમણ, સંક્રાંતિ થયું કહેવાય. અત્યારે કોરોના વાયરસનું શું ચાલે છે? સંક્રમણ એમ, એટલે એક માણસમાંથી બીજા માણસમાં પ્રવેશ કરે. એમ સૂર્ય છે એક રાશિમાંથી બીજી રાશિમાં પ્રવેશ કરે એને સંક્રાંતિ કહેવાય છે. તો સૂર્ય છે એ ધન રાશિમાંથી મકર રાશિમાં પ્રવેશ કરે છે, એટલે જેમાં જાય છે એને એ રાશિનું નામ આપ્યું છે, એટલે મકર સંક્રાંતિ આને કહેવાય છે. આ તો સૂર્યની સંક્રાંતિની વાત થઈ, પણ બધા ગ્રહો છે એ પણ સંક્રાંતિ પામતા હોય છે, પણ કંઈ ગ્રહોની સંક્રાંતિ પવિત્ર ગણાતી નથી, સૂર્યની જ પવિત્ર ગણાય છે. જૈમિની ઋષિએ આ દિવસનો મહિમા સમજાવે છે, એમાં પણ જે શુભ મુહૂર્ત છે એની વાત કરી છે. જૈમિની ઋષિ એવું કહે છે કે આ જે સંક્રાંતિ થાય છે ને, હવે સંક્રાંતિ એટલે પાછો એક બહુ જ ઓછો સમય છે કે જેટલા સમયમાં આપણે જે યુવાન માણસ હોય એ આમ આંખનો પલકારો જે કરે ને એના ત્રીસમા ભાગ એને તત્પર કહેવાય. એ તત્પરનો સોમો ભાગ એટલે ત્રુટી કહેવાય. એ ત્રુટીનો સોમો ભાગ જેટલો જે સમય થાય, ફરીથી આંખ પટપટ આવે એમાં જેટલો સમય જાય એનો ત્રીસમો ભાગ એટલે તત્પર કહેવાય, એક તત્પર, એનો સોમો ભાગ એટલે ત્રુટી કહેવાય. એનો સોમો ભાગ જેટલો સમય બચે ને એટલા સમયમાં આ સંક્રાંતિ થઈ જાય, એકમાંથી બીજી રાશિમાં પ્રવેશી જાય સૂર્ય. તો એ સંક્રાંતિ પહેલાં અને પછીની સોળ ઘટિકા આપણે કીર્તનમાં આવે છે, રાત રહે પાછલી ચાર ઘટિકા તઈએ, એટલે એ ચાર ઘટિકા જે માપ છે એ અહીંયા કીધું છે સોળ ઘટિકા. હવે પહેલાં અને પછીની સોળ ઘટિકા તો કેટલું થાય? તો એની ગણતરી છે કે બાર કલાક અને છેતાલીસ મિનિટ આ સંક્રાંતિ પહેલાં પછીની એ પુણ્યકાળ કહેવાય છે. અને આ સમયમાં ત્યાગીને પછી ગરીબોને જે દાન આપવાનું હોય છે એનું પુણ્ય વિશેષ થતું હોય છે. વળી આ ઉત્તરાયણ છે એટલે સૂર્યનું ઉત્તર દિશા તરફ પ્રયાણ થાય છે. દક્ષિણ દિશા એ યમની કહેવાય છે અને ઉત્તર દિશા એ કલ્યાણની કહેવાય છે. એટલે ભીષ્મ પિતામહ આપણે જાણીએ છીએ કે મહાભારતનું યુદ્ધ થયું, એમાં ભીષ્મ પિતામહને બાણશૈયા પર સૂઈ જવું પડ્યું. અર્જુને બાણે માર્યા તો એમને તો ઈચ્છિત મૃત્યુનું વરદાન હતું, એટલે બાણ શૈયા પર સૂઈ ગયા. એમને પ્રાણ છોડવા પડે એવી પરિસ્થિતિ તો ઊભી કરી જ દીધી, પણ હવે એ સમય છે ને પ્રાણ છોડવા માટેનો યોગ્ય હતો નહીં. એ વખતે છે ને ઉત્તરાયણને હજી થોડા દિવસોની વાર હતી, એટલે ભીષ્મ પિતામહે જ્યાં સુધી ઉત્તરાયણ ના આવે ત્યાં સુધી જીવિત રહીને પ્રતીક્ષા કરી, એટલે પીડા વેઠી. કેમ કે ઉત્તર દિશા એ કલ્યાણની દિશા છે, તો ત્યાં સુધી એમણે સહન કર્યું. વળી એવું કહેવાય છે કે દક્ષિણ દિશા એ લૌકિક બધા કામો પૂરા થાય એટલે પ્રેયની દિશા છે, અને ઉત્તર દિશા કલ્યાણની વાત કરીએ એટલે શ્રેયની દિશા છે. આપણે જોઈએ સમાજની અંદર વર્ષોથી માણસ સુખ શોધતો આવ્યો છે. લંકાપતિ રાવણથી લઈને અમેરિકાનો પ્રધાન રોકફેલર, બધાએ ભૌતિકતામાં જ આંધળું કર્યું છે, ભૌતિકવાદમાં સુખ માન્યું છે, પણ કંઈ એમાંથી સુખ થયું નથી. ડૉક્ટર ચાર્લ્સ સ્ટાઇનમેટ્સ નામના બહુ મોટા વૈજ્ઞાનિક થઈ ગયા. એમણે વાત કરી છે કે જ્યારે લોકોને સમજાશે ને કે આધ્યાત્મિકતામાં જ સુખ છે અને ભૌતિકતામાં નથી, ત્યારે છે ને આજના આજની પ્રયોગશાળા બધી છે ને એ પ્રાર્થના ખંડોમાં ફેરવાઈ જશે. અને પછી લોકોને એમ લાગશે કે અમે છે ને ચાર દાયકામાં જે વિકાસ કરવાના હતા ને એ તો અમે એક જ દાયકામાં કરી નાખ્યો, એવો અમને એવો એમને અનુભવ થશે. તો આના પરથી આપણે એવું કહી શકાય ખરું કે ઉત્તરાયણ એટલે શું છે? તો ભૌતિકવાદમાંથી આધ્યાત્મિકતા તરફની ગતિ એટલે ઉત્તરાયણ. તો એની વાત આપણા શાસ્ત્રોએ બધી વાત કરી છે. આજથી બસો વર્ષ પહેલાં આવી બધી ક્રાંતિ થઈ હતી. આ મકર સંક્રાંતિની વાત કરીએ છીએ, પણ બસો વર્ષ પહેલાં જબરજસ્ત ક્રાંતિઓ થઈ હતી વિશ્વની અંદર, વિશ્વના ઇતિહાસમાં. એ ફ્રાન્સ દેશમાં એવી ક્રાંતિ થઈ હતી, અમેરિકામાં એવી ક્રાંતિ થઈ હતી, રશિયામાં બધી એના પહેલાં ક્રાંતિ થઈ હતી. એ બધી ક્રાંતિ કેવી હતી? તો ગુલામીમાંથી મુક્ત થવા માટે બધી સરમુખત્યારશાહી બધા રાજાઓ હતા. ફ્રાન્સમાં લુઈ નામનો રાજા હતો, પછી આ રશિયામાં ઝાર બધા રાજાઓ હતા, ઝારશાહી હતી. તો એ બધામાંથી મુક્તિ મળવા માટે પ્રજાએ જબરજસ્ત સામે બળવો પોકાર્યો અને ક્રાંતિ કરીને રાજાઓને ઉથલાઈ પાડ્યા અને પછી પોતે એમનું શાસન સ્થાપ્યું, લોકશાહી. તો એ જ સમય બરાબર બસો વર્ષ પહેલાંની આસપાસના સમયની જ વાત છે કે એ વખતે ભગવાન સ્વામિનારાયણે છે ને સાચી આધ્યાત્મિક ક્રાંતિ કરી. એમણે લોકોને વ્યસન દૂષણમાંથી છોડાવ્યા, ભૌતિકવાદમાંથી છોડાવીને આધ્યાત્મિકતા તરફ લઈ ગયા. તો ભગવાન સ્વામિનારાયણે એ ક્રાંતિ કરી. પેલા લોકોએ તો શસ્ત્રનો ઉપયોગ કર્યો હતો, પણ ભગવાન સ્વામિનારાયણે એમણે તો નિશસ્ત્ર ક્રાંતિ કરી, કારણ કે એમનું સાધન હતું પ્રેમ. લોકો પ્રત્યે ભાવ પ્રેમથી ભગવાન સ્વામિનારાયણે બધાના જીવનનું પરિવર્તન કર્યું. વળી આ ઉત્તરાયણનું પર્વ છે એની અંદર ત્રિવેણી સ્નાનનો બહુ મહિમા છે. પ્રયાગરાજ તીર્થ છે એની અંદર ત્રિવેણી ત્રણ નદીઓનો સંગમ છે, તો એનો એની અંદર સ્નાનનો બહુ મહિમા છે. તો એ સ્નાન કરવાથી શું થાય? તો શાસ્ત્રોમાં મહિમા છે કે આપણું દેહ પવિત્ર થાય. પણ જ્યાં સુધી દેહ ભાવ મુક્ત નથી મુક્ત નથી થવાતું ત્યાં સુધી આવી રીતના ગમે તેટલી વખત સ્નાન કરો ને તો પણ કંઈ ફેર પડતો નથી. દેહ ભાવ ટાળવાનો છે. એટલે જ ભાગવતના દસમા સ્કંદના ચાલીસ છેતાલીસમાં અધ્યાયના એકત્રીસમાં શ્લોકમાં વાત કરી છે. નહ્યમ મયાની તીર્થાની ન દેવા મૃચ્છિલા મયાહ તે પુનંત્યુરુકાલેન દર્શનાત એવ સાધવમ. શ્રી કૃષ્ણ ભગવાન આ બધા ઋષિ મુનિઓ પ્રત્યે કહે છે આ વાત કે આ જે તીર્થો છે, જળમય તીર્થો, એ જ ખાલી તીર્થ નથી. ભગવાનની પ્રતિમા મૂર્તિઓ છે એ જ ખાલી દેવો નથી. એ બધા તો કલ્યાણ કરે જ છે, એમાં કંઈ શંકા નથી. પણ એ ક્યારે કલ્યાણ કરે છે? ઉરુકાલીન, એટલે ઘણા સમય કલ્યાણ કરે. પણ આપ જેવા સંત પુરુષો, મહાપુરુષો, એ તો છે ને સાક્ષાત પોતે તીર્થનું સ્વરૂપ જ છે અને એ તો ખાલી દર્શનથી જ કલ્યાણ થઈ જાય છે. ઉરુકાલીન લાંબા સમય નહીં, તમારા દર્શનથી જ કલ્યાણ થઈ જાય છે. એવો મહિમા આ સંતોનો છે. તો એ સંત ત્રિવેણીમાં આપણે સ્નાન કરવાનું છે. એટલે તુલસીદાસજી વાત કરે છે કે મુદ મંગલમય સંત સમાજુ જો જગ જંગમ તીર્થ રાજુ. એટલે ત્રિવેણી છે આપણે જે વાત કરી એની અંદર બગલો કદાચ જો સ્નાન કરે તો કંઈ બહાર નીકળે તો હંસ થાય નહીં, પણ જો સંતની ત્રિવેણીમાં, સંત સમાગમ રૂપી ત્રિવેણીમાં સ્નાન કરે ને તો એ બગલો પણ હંસ થઈ જાય છે. અને એવા આપણે દ્રષ્ટાંતો બધા જાણીએ છીએ. પ્રમુખ સ્વામી મહારાજે પરિવર્તન કર્યા હોય, નામ કેટલાક દઈએ, સુભાષભાઈ છે, પછી રિશુભા વાળા છે, રામસંગ બાપુ છે, બધા જ બગલામાંથી હંસ કર્યા એવા દ્રષ્ટાંત આપણી સામે જ પડ્યા છે. પછી આ ઉત્સવ છે એનો બીજો મહિમા છે દક્ષિણ ભારતની અંદર આને આગલી રાત હોય એટલે કે તેરમી જાન્યુઆરી સમજીએ, એને ભોગી કહેવાય. તો ભોગીમાં શું કરવાનું હોય? તો બધા લોકો એને ઘરનો બધો કચરો ભેગો કરે અને ભેગો કરીને એને ઘરની સામે જ સળગાવે. એનો ભાવ એવો હોય કે ઘરમાંથી બધા કજિયા કંકાસને બધું ટળી જાય. પણ સાચી રીતે આ ઉત્સવ તો છે ને પ્રમુખ સ્વામી મહારાજે ઉજવ્યો છે. એમણે ઘરે ઘરે ગામડે ગામડે વિચરણ કરીને લોકોના ઘરમાંથી વ્યસન, દૂષણ, બધા કુટેવો, દુરાચાર એ બધું કાઢ્યું છે. એટલે સાચા અર્થમાં તો એમને પ્રમુખ સ્વામી મહારાજે આ ઉત્સવ ઉજવ્યો છે. અને પાછો આ સૂર્યનો ઉત્સવ, આપણે ઉત્તરાયણનો ઉત્સવ છે, એમાં તો સૂર્ય શું કરે? છ આમાં અત્યારે ઉત્તરાયણ બાજુ ગતિ કરે ઉત્તર તરફ, પણ પછી છ મહિના પછી વળી પાછો દક્ષિણમાં એટલે કુંભ રાશિમાં એ વખતે પ્રવેશ કરી જાય છે. પણ પ્રમુખ સ્વામી મહારાજે જે પરિવર્તન કર્યા ને એ ક્યારેય દક્ષિણમાં પાછા જતા નથી. એમના પરિવર્તન એ હંમેશા ઉત્તર તરફ જ, એટલે ઉન્નતિ તરફ જ હોય છે. તો એવા પરિવર્તનો પ્રમુખ સ્વામી મહારાજે કર્યા છે. આ તીર્થોમાં આ તીર્થ ઉત્સવને જૈનો બધા પ્રતિક્રમણ કહે છે. તો પ્રતિક્રમણનો અર્થ શું છે? તો અશુભ કર્મો કર્યા હોય એ બધા જે પાપ કર્યા હોય એને કબૂલવાના અને શુભ કર્મો કરવા તરફ આગળ વધવાનું, પ્રગતિ કરવાની, એને પ્રતિક્રમણ કહેવાય છે. પણ આ તો શું ખાલી એક ઉત્તરાયણના દિવસે જ કરવાનું હોય? આ તો કાયમ માટેનું છે. એટલે મહંત સ્વામી મહારાજે સત્સંગ દીક્ષાના એકસો ને પિસ્તાલીસમાં શ્લોકમાં વાત કરી છે કે અંતર્દ્રષ્ટિશ્ચ કર્તવ્યા પ્રત્યહમ સ્થિર ચેતસા કિમ કર્તુમ આગતોસ્મિહ કિમ કુર્વેહમ ઇહેતિ ચ. ગુણાતીતાનંદ સ્વામીની વાત છે આ કે નિરંતર સર્વક્રિયામાં પાછું વળીને જોવું છે, મારે ભગવાન ભજવા છે ને હું શું કરું છું, તો એવું કાયમ જોવાનું છે. તો એ રીતે આપણે અક્ષરમહમ પુરુષોત્તમ દાસોસ્મી, રોજ મારે ભગવાનને ધારવાના છે, અક્ષરરૂપ થવાનું છે, ધર્મ નિયમ પાળવાના છે, એનું રોજ અનુસંધાન, રોજ મનન ચિંતન આપણે કરતા રહેવાનું છે. તો એ રીતે આપણે ઉત્તરાયણ છે એ કંઈ એક દિવસ પૂરતી નહીં, પણ આવી ઉત્તરાયણ આપણે નિરંતર ઉજવવાની છે, હંમેશા ઉજવવાની છે. વળી ઉત્તરાયણના દિવસે વિશેષ શું હોય? બધા યુવાનોને, બાળકોને ગમે, કિશોરોને ગમે પતંગ ચગાવવાનું. તો પતંગમાં હોય શું કે દોરીથી પતંગને બાંધ્યો હોય અને આકાશમાં ચડાવે તો દૂર દૂર સુધી લઈ જવાનો. પણ આ પતંગની દોરી હાથમાં છે ને ત્યાં સુધી પતંગ હાથમાં છે, પણ જો દોરી કટ થઈ ગઈ તો પતંગ કપાઈ જાય. એવી રીતના છે ને આપણે ભગવાન અને સંત છે ને આપણા જીવનનું કેન્દ્ર છે. તો આપણી દોરી, જીવનની દોરી એમના હાથમાં આપીએ અને એમની આજ્ઞા પ્રમાણે આપણે રહીએ ને તો એ દોરી એમના હાથમાં આપી કહેવાય. પછી આપણે દેશ વિદેશમાં ગમે ત્યાં જઈએ, પણ જો આજ્ઞારૂપી દોરી ભગવાનના હાથમાં હોય તો આપણે અક્ષરધામ રૂપી નિશાન લઈ શકીએ, એટલે અક્ષરધામ સુધી પહોંચી શકીએ. તો એના માટે આપણે આ ઉત્સવમાં આજ્ઞા બરાબર પાળવાની છે, એ માટે આપણે દ્રઢતા કેળવવાની. તો હવે આ જે આજ્ઞા પાળવા માટે ત્રણ પ્રકારની સંક્રાંતિ આપણે કરવાની છે. એક તો પહેલી છે સંપૂર્ણ ક્રાંતિ. સંપૂર્ણ ક્રાંતિ એટલે શું? કે વિચારોમાં પણ આપણે અશુભ વિચારોમાંથી શુભ વિચારો તરફ જવાનું, એ સંપૂર્ણ ક્રાંતિ. બીજું છે સંઘ ક્રાંતિ, એટલે આપણે હરતા ફરતા હોઈએ, નોકરી ધંધા વેપાર કરતા હોઈએ, સત્સંગમાં પણ બેસતા ઉઠતા હોઈએ, તો ત્રણ પ્રકારના કુસંગની વાત ગુણાતીતાનંદ સ્વામી કહી છે. ઇન્દ્રિયો અંતઃકરણનો કુસંગ, બહારનો કુસંગ અને સત્સંગનો કુસંગ. તો એ ત્રણેય પ્રકારના કુસંગ થકી આપણે દૂર રહેવાનું છે અને ખરાબનો સંગનો ખરાબના સંગનો ત્યાગ કરીને સારાનો સંગ કરવાનો છે. તો એવી સંક્રાંતિ આપણે સંઘ ક્રાંતિ કરવાની છે. અને ત્રીજું છે સંઘ ક્રાંતિ, એટલે કે સમ સુરત સુરતભાવ અને એકતા, એ ત્રણ પ્રકારે આપણે ક્રાંતિ કરવાની છે. ગુણાતીતાનંદ સ્વામીએ વાતોમાં કહ્યું કે બે જણ એક જ રુચિવાળા હોય તો એ હજારો ને લાખો બરાબર છે. તો એવી ક્રાંતિ આપણે આ મકર સંક્રાંતિ એ કરવાની છે. વળી આપણે વાત કરી કે ઉત્તરાયણને પુણ્ય પર્વણી કહેવાય છે. પુણ્ય પર્વણી એટલે અહીંયા બધા પુણ્યનો મહિમા છે. તો દક્ષિણ ભારતમાં છે ને આ દિવસને પોંગલ પણ કહેવામાં આવે છે. પોંગલનો અર્થ શું છે? તો ઉભરાવું, આપણે કહીએ ને દૂધ ઉભરાઈ ગયું ના ઉભરાઈ ગયું, એમ એ ઉભરાવું જે છે ને એનો અર્થ થાય પોંગલ. તો આ દિવસે લોકો શું કરે? તો દૂધમાં ભાત રાંધે અને ભાતને ઉભરાવા દે, એવી પ્રથા છે. એના પાછળનો ભાવાર્થ શું છે? કે આવી રીતના અમારા ઘરમાં પણ સંપત્તિ, ધન, ઢગલા, સમૃદ્ધિ બધું એ ઉભરાય, એનો એની અંદર ભાવ છે. ગુજરાતમાં છે ને આ જ દિવસે નવા ધાનનો ખીચડો બનાવીને ખાવાની પ્રથા છે. મહારાષ્ટ્રમાં લોકો આ દિવસે તલનો લાડુ ખાય છે, તલ ગોળના લાડુ. એટલે તલ છે એ ચિકાસ છે અને પેલો ગોળ છે ગળપણ છે. તો સ્નેહ, ચિકાસ એટલે સ્નેહ અને ગળપણ એટલે માધુર્ય. તો જીવનમાં આપણા પારસ્પરિક સંબંધોમાં પણ સ્નેહ અને માધુર્ય આવે એવો ભાવ આ ઉત્સવમાં આપણને મળે છે. પૂર્વ ભારતમાં ત્યાં આગળ પશ્ચિમ બંગાળમાં કપિલ આશ્રમ છે. ગંગાસાગર જ્યાં સંગમ થાય છે, ગંગા નદી સાગરને મળે છે, ત્યાં આગળ કપિલ મુનિ ત્યાં તપ કર્યું હતું અને ત્યાં આગળ કપિલ આશ્રમ છે. તો ત્યાં આગળ બધા આ દિવસે ગંગા સ્નાન કરવાનો લાભ લે છે અને કપિલ આશ્રમમાં કપિલ મુનિના દર્શન કરે છે. હવે આ ઉત્તરાયણને પર્વની આ એક પૌરાણિક કથા છે આની સાથે જોડાયેલી. દ્રોણાચાર્ય આપણે જાણીએ છીએ મહાભારતનું પાત્ર છે. તો દ્રોણાચાર્યના લગ્ન એ કૃપાચાર્યની બેન કૃપી સાથે થયા હતા.
હવે એ દ્રોણાચાર્યના પત્ની કૃપી, એમણે દુર્વાસા ઋષિ પાસે પ્રાર્થના કરી અને કીધું કે મારે પુત્ર જોઈએ છે. તો દુર્વાસા ઋષિએ છે ને ઉત્તરાયણના દિવસે દાનનો મહિમા ખૂબ વર્ણવ્યો અને કીધું કે તમે છે ને દધી મંથનનું દાન કરજો. દધી મંથન એટલે શું? તો દહીંમાંથી મંથન કરેલું હોય એનું દાન કરવાનું. તો દહીંમાંથી મંથન કરે તો કે છાશનું દાન કરે? શ્રેષ્ઠ વસ્તુનું દાન કરવાનું. દહીંમાંથી છાશ અને છાશમાંથી આગળ માખણ, તો માખણ એ શ્રેષ્ઠ વસ્તુ છે, તો એના માટે એ માખણ એટલે કે શ્રેષ્ઠ વસ્તુનું દાન કરવાનું કીધું. અને એવી રીતના શ્રદ્ધાપૂર્વક આ કૃપીએ દાન કર્યું તો એમને આશીર્વાદથી અશ્વત્થામા નામનો મહાપ્રતાપી પુત્ર પ્રાપ્ત થયો. તો એવી રીતના પૌરાણિક કથા છે. ઉપનિષદની અંદર કહ્યું છે કે કસ્યવિદ ધનમ, આ ધન કોનું છે? કારણ કે જે કંઈ પૃથ્વી પર ધન છે, સોનું, હીરા, માણેક, મોતી, એ બધું તો ભગવાનનું આપેલું છે. તો આપણે ભગવાનને શું આપવાના? જે ભગવાનનું જ છે એને એમને પાછું આપણે આપે છે, તેમાં કંઈ આપણે કંઈ ઉપકાર કરતા નથી. જો આવો વિચારથી આપણે દાન કરીએ ને તો આપણો અહમ ભાવ ટળે છે અને બધું ભગવાનનું છે એવો ભગવાનની માલિકીનો ભાવ આવે છે. અથર્વ વેદની અંદર એટલે વાત કરી છે કે શતહસ્તમ સમાહર સહસ્રહસ્તમ સંકીર, એટલે કે સો હાથથી ભેગું કરો અને હજાર હાથથી વાવરો, એટલે દાન કરો. આપણે ખેતીને બધા બીજા પણ અમુક ધંધા હોય છે, તો એની અંદર જાણે અજાણે હિંસા થઈ જતી હોય છે. કંઈક પાણી પાવતા હોય ને દેડકો મરી જાય ને સાપ મરી જાય ને આ થઈ જાય ને કંઈક કરતા થઈ જાય, તો એવી બધી હિંસા થઈ જતી હોય છે. તો જ્યારે આપણે આવી રીતના શુદ્ધ ભાવથી દાન કરતા હોઈએ છીએ ત્યારે આવી અજાણે થયેલી હિંસા એના પાપ બધા દૂર થતા હોય છે. દાનેન અર્થસ્ય શુદ્ધિ, એટલે કે દાનથી ધનની શુદ્ધિ થાય છે. પણ કંઈ એનો અર્થ એવો નહીં સમજવાનો કે બે નંબરનું એક નંબર બ્લેકનું વ્હાઇટ કરવા માટેનું દાન છે. આ તો જે અજાણે આવા કંઈક પાપ આપણને અડી ગયા હોય એની શુદ્ધિની વાત છે. પહેલાં લોકો કન્યાદાન કરતા, તો કન્યાદાન કરે એટલે કન્યાદાનની પાછળની એમની ભાવના કેવી રહેતી પહેલાં? તો જે ઘરે કન્યાનું ગામ હોય ત્યાં આગળનું પાણી પણ ના પીવે, એવી નિસ્વાર્થ ભાવથી આ કન્યાદાન પાછળની એમની ભાવના હતી. તો આવો નિસ્વાર્થ ભાવે જ્યારે દાન થાય ત્યારે આપણને એનું યથાર્થ પુણ્ય મળે છે. ગીતામાં ત્રણ પ્રકારના દાન કયા છે: સાત્વિક દાન, રાજસિક દાન, રાજસ દાન અને તામસ દાન, તામસિક દાન. તો એ સાત્વિક દાન એટલે શું? તો શુભ દેશમાં, શુભ કાળમાં, એટલે કે સારા સમયમાં સુપાત્રને દાન અપાય અને કેવી રીતે? આશા વગર, કોઈ સ્વાર્થની સ્વાર્થ વગર દાન અપાય એને સાત્વિક દાન કહેવાય છે. બીજું છે રાજસિક દાન, એટલે કે પરાણે પરાણે કે સંતો કહે છે ને ચલો ને આપો હવે બહુ થયું, ક્યારના વળગ્યા છે. પછી પાછું એની સામે હોય કે ચલો આશા કે મારે દીકરો નથી તો દીકરો આવે. શ્રીજી મહારાજે વાત કરી છે પ્રથમના સિત્તેરમાં વચનામૃતમાં કે મારો ધન ધન લૂંટાઈ ગયું છે, ગામ ગ્રાસ જતો રહ્યો છે, પાછો આવે, એવી ભાવનાથી ફળની અપેક્ષાથી જે થાય એ બધું રાજસ દાન. અને તામસિક દાન એટલે કે સારા નરસાનો વિચાર કર્યા વગર એને નક્કી કરે ને મારે દાન આપવું છે, એટલે જ્યાં દેખાય ને કે અહીંયા આપવા જેવું છે, હવે ઊંડો ઉતરે નહીં સીધે દાન ઠપકારી દે. આપણને લાગે કે પાંચ કરોડ દાન કર્યા દસ કરોડ, પણ ક્યાં કર્યા વિચાર્યા વગર કર્યું એનું નામ તામસિક દાન. તો એવી રીતના દાન કર્યું એનું પણ કંઈ ફળ મળે નહીં. વળી આપણા ત્યાં ગુપ્ત દાનનો પણ મહિમા છે. એટલે પોતે આપણી સંસ્થામાં જોવા જઈએ તો ક્યાંય પણ કોઈ પણ જગ્યાએ તકતી મારવાની હોતી નથી. બધા હરિભક્તો ગુપ્ત દાન કરે, નિસ્વાર્થ ભાવનાથી દાન કરે છે. આપણે મોટા અક્ષરધામ ને એ બધા સંકુલ થયા, પણ એની દાતાઓની આપણને ખબર પણ નહીં હોય કે આટલા મોટા દાન આ બધાએ કર્યા છે. તો એવી રીતના ગુપ્ત દાનનો મહિમા છે. દાનનો ભાવ કેવો હોય છે? એકવાર છે ને એક શેઠ હતા, એ દાન આપતા હતા, તો માથું નીચું રાખીને દાન આપે. તો પેલા એક ભાઈ આ દૂરથી આ જોતા હતા, એમણે દાન બધું આપી દીધું. પેલા એમણે પછી પૂછ્યું કે કેમ તમે નીચું માથું રાખીને દાન આપતા હતા? તો કે બધું ભગવાનનું છે, એનું બધું ભગવાનના ભક્તોને ને ભગવાનની આજ્ઞાથી આપું છું, મારું કંઈ છે જ નહીં, તો પછી મારે ગર્વ કરવાની જરૂર જ શું છે? એટલે કાયમ આવો દીન ભાવ રહે ને એના એવા ભાવ સાથે હું આ માથું નીચું રાખું છું. અને આવી ભાવના નથી હોતી ઘણીવાર, એવું પણ થાય છે, ઘણીવાર વિપરીત ભાવના થાય. તો એમાં કેવી પરિસ્થિતિ થાય? તો એકવાર એક શેઠ હતા અને શ્રીજી મહારાજ પાસે એમને નારિયેળ આપવા આવવું હતું. તો એમણે ગોત્યું, દસ દુકાન ફર્યા પણ એમને નારિયેળ પસંદ પડ્યું નહીં. પછી છેલ્લી દસમી દુકાને એમને નારિયેળ પસંદ પડી ગયું, પણ કેવું સાવ એકદમ હલકી ક્વોલિટીનું હતું ને, એવું આમ ખખડાવે તો પાણી એના નીકળે અને આમ સાવ ઉતરી આમ બગડેલું નારિયેળ એવું લઈને આવ્યા. પછી સ્વામિનારાયણ ભગવાન આગળ નારિયેળ ધર્યું, કારણ કે બધા આપતા હતા એટલે એમને આપવું પડ્યું હતું. તો સ્વામિનારાયણ ભગવાન કે શાસ્ત્રમાં એમ કહ્યું છે કે એક ગણું દાન ને હજાર ગણું પુણ્ય. તો કે તમે આ દસ દુકાન ફર્યા ત્યારે આવું નારિયેળ મળ્યું, તો મારે તમને આવા હજાર નારિયેળ આપવા માટે કેટલું બધું ફરવું પડશે? અને પેલા શેઠ શરમાઈ ગયા, કારણ કે એમની ભાવના બરાબર એવી શુદ્ધ નથી. પણ સારી રીતે બધાએ દાન કર્યું એવા આપણા સંપ્રદાયમાં બધા દ્રષ્ટાંતો છે. એમાં પહેલાં કુશળ કુંવરબાની વાત કરીએ તો કુશળ કુંવરબાએ સ્વામિનારાયણ ભગવાનને પાંચસો ગામનું રજવાડું આપી દીધું, સંપૂર્ણ સમર્પિત થઈ ગયા કે આ બધું જ તમારું છે. ભગવાનને તો કંઈ આશા નથી, એટલે ભગવાને તો એને સ્વીકાર્યું નહીં, પણ એમણે તો બધું સમર્પિત કરી દીધું. દાદા ખાચર આપણા ગઢડાના જ, એમણે પોતાનું ધન ધામ કુટુંબ પરિવાર બધું જ સ્વામિનારાયણ ભગવાનની સેવામાં અર્પણ કરી દીધું. અને જે સ્વામિનારાયણ ભગવાન નીલકંઠ વેશે નીકળ્યા પછી વંશીપુરમાં મોટા રાજ્યમાં ના બંધાયા, કે બુટોલ નગરમાં, કે પંજાબના રાજા રણજીતસિંહ સાથથી ના આકર્ષાયા, કે બીજા મોટા મોટા રાજાઓ સત્રધર્મા રાજા માનસપુરના, કે કોઈ મોટા મઠો હોય, કે શ્રીપુર મઠ હતો કેદારનાથ જતા આવે, કે પછી બીજે ક્યાં પણ દક્ષિણ ભારતમાં ક્યાં આગળ એમને કંઈ એવી સંપત્તિ મળી હોય કે એવી અધિકારીપણું મળ્યું હોય, કોઈ જગ્યાએ સ્વામિનારાયણ ભગવાન લોભાયા નહોતા. પણ દાદા ખાચરની ભક્તિમાં સ્વામિનારાયણ ભગવાન લોભાઈ ગયા, કારણ કે સર્વસ્વ સમર્પણનો ભાવ હતો, સર્વસ્વ અર્પણનો ભાવ હતો. એટલે દાદા ખાચરને એવું સમર્પણ હતું તો આપણા સંપ્રદાયમાં એ પ્રસિદ્ધ છે. બીજા ભક્ત છે જૂના સાવરના જીવણો ખુમાણ. હવે જીવણો ખુમાણ એટલે કોણ? તો એના પિતાશ્રી એટલે ઉગા ખુમાણ, જૂના સાવરના, કે ગુણાતીતાનંદ સ્વામી એમના ગામમાં માગવા ગયા હતા જોડી, અને એમણે સ્વામી અને સંતોને મારીને ગામની બહાર કાઢી મૂક્યા હતા. અને પછી સ્વામી એવી પ્રાર્થના કરી હતી કે આ દરબારને ઘેર દીકરો આવે. તો એ જે દીકરો જન્મ્યો એનું નામ હતું જીવણા ખુમાણ. તો એ જીવણા ખુમાણ એવા સત્સંગી થયા કે એમણે એમને બધું જ સ્વામીને સમર્પિત કરી દીધેલું, બધું ભગવાનને અર્પણ કરી દીધેલું. એમના ઘરમાં કોઈ વસ્તુ આવી હોય, સારી હોય, અને કોઈ એમ બોલે ને કે આ તમારું ઘોડી બહુ સારી છે, તો સારું શબ્દ જેના પાછળ આગળ લાગે ને એ બધું જ ભગવાનને અર્પણ કરી આવે, સંતોને અર્પણ કરી આવે, કોઈ વસ્તુ રાખે નહીં. તો એવો સમર્પણનો ભાવ જીવણા ખુમાણને હતો. આવા નવા જે ખરી ભક્ત હતા શાસ્ત્રી મહારાજના સમયના સારિંગ ગામના મનુભાઈ, એમને પણ જે કંઈ સારું હોય બધું સ્વામીનું, એવું જ એમને રહેતું. યોગીજી મહારાજ, આ તો બધા સારા ભક્તોની પણ વાત કરી, પણ એની સામે આપણે જોતા જઈએ છીએ કે ખરાબ ભાવનાથી, એટલે કે આમ કંઈક મેળવવાની અથવા આમ બગડી ગયેલી વસ્તુ હોય ને, યોગીજી મહારાજના વખતમાં એક ભાઈ આવ્યા અને એ કહે કે આ મારા દીકરાને તમે સાધુ બનાવવા આપો. યોગીજી મહારાજ તો રાજી કે ઓહો, તમે સામેથી અપાયા કે અમે તો કેટલાય લોકોને કઈ કઈને મરી જઈએ છીએ, પણ કે કોઈ તૈયાર થતા નથી, તમે સામેથી અપાયા, બહુ સરસ. કે દીકરો કેટલો ભણે? તો કે ના ના, કે દસમું ફેલ છે, ચાર વખત ફેલ થયો છે. અચ્છા અચ્છા, વાંધો નહીં. પછી કંઈ નોકરી ધંધો કરતો હતો? હા, કે નોકરી ધંધો કરતો હતો, પણ શેઠના ત્યાં ત્રણ ચાર જગ્યાએ ગયો પણ એને કોઈ જગ્યાએ રાખ્યો નહીં. તો કે કેમ, શું થયું? તો કે ગાંડો છે સાવ. તો કે અહીંયા કેમ આપે? તો કે ક્યાંય ચાલતો નથી એટલે જ અહીંયા આપવા આવ્યો. તો કે એના માટે કંઈ દાન આપવાનું છે? તો એવી ભાવનાથી કરેલા દાનના કંઈ ફળ થતા નથી. તો સારી ભાવનાથી દાન કરીએ તો કંઈક ફાયદો થાય. એટલે નચિકેતાનું દ્રષ્ટાંત આવે છે. નચિકેતાના પિતાશ્રી ઉગ્રશ્રવા, એને પણ બધી નબળીને સૂકી વસૂકી ગયેલી ગાયો કે જે દૂધ ના આપતી એવી ગાયોનું દાન એના પપ્પા કરતા હતા ઉચ્ચશ્રવા. તો એમણે કીધું કે પપ્પા, દાન તો શ્રેષ્ઠ વસ્તુનું આપવું જોઈએ, તમે કેમ આવું કરો છો? તો કે કે મારા માટે તો શ્રેષ્ઠ તું છે, તો હું તને દાનમાં આપી દઉં? તો નચિકેતા કે હા, મને આપી દો, વાંધો નહીં, મને કોને દાનમાં આપશો તમે? તો એણે તો ખાલી આમ ગમતમાં કીધું હતું પેલા પિતાએ, પણ નચિકેતાએ તો ખરેખર સાચી રીતે કીધું અને બહુ પૂછપૂછ કર્યું ને એટલે નહીં આપણે એમ કહીએ કે જા મરને, એમ એણે કહી દીધું કે જા તને જમને દીધો. અને નચિકેતા તો ખરેખર ત્યાંથી નીકળી ગયો. તો એના પરથી આપણને બધું જ્ઞાન મળ્યું, પણ એના પિતાની ભાવના હતી એ ખોટી હતી એવું તો આપણને એમાંથી સમજવા મળ્યું. એટલે સારી રીતે દાન આપવું જોઈએ. હવે સારી રીતે દાન આપવું જોઈએ એ બધું બરાબર, પણ કોને દાન આપવું જોઈએ એ પણ એટલું બધું અગત્યનું છે.
તો સુપાત્રને દાન આપવું જોઈએ. હવે સુપાત્ર કોણ હતા? તો પુરાણોથી લઈને આપણે અત્યારે બધા દ્રષ્ટાંતો ઘણા બધા જાણીએ છીએ, એમાં બલિરાજાની વાત આવે છે. તો બલિરાજા છે એ બહુ મોટા ભગવાનના ભક્ત થઈ ગયા અને એમણે એમના ત્યાં વામન ભગવાન આવ્યા અને એ તો સાવ બટુક વેશે હતા, બ્રાહ્મણ વેશે, અને એમણે દાનની માગણી કરી કે મને ત્રણ ડગલા પૃથ્વી આપો. તો બલિરાજા પહેલાં હસ્યા કે તમે કંઈક વિશેષ માગો, આટલાથી શું થશે? તો વામનજીએ કીધું કે જેને ત્રણ ડગલા પૃથ્વીમાં સંતોષ નથી એને ક્યારેય જિંદગીમાં સંતોષ થશે નહીં. તો પછી તો બલિરાજાએ હા પાડી દીધી અને દાન આપ્યું. ત્યાં તો વામન ભગવાનમાંથી વિરાટજી થયા, વિરાટ ભગવાન થયા. અને પહેલું ડગલું મૂક્યું ત્યાં તો પૃથ્વી લઈ લીધી, બીજું ડગલું મૂક્યું ત્રણેય લોક લઈ લીધા. હવે ત્રીજા ડગલા મૂકવું ક્યાં? પછી બલિ ભગ બલિએ કીધું કે મારું માથું બાકી છે એના પર મૂકો, અને બલિને પાતાળમાં નાખી દીધો. તો માથું એટલે શું? તો સર્વસ્વ સમર્પણ કર્યું બલિરાજાએ, પોતાનું કંઈ રાખ્યું નહીં. અને પાછી ભાવના કેવી, જ્યારે ભગવાને બલિને સુતલમાં મોકલી દીધો ત્યારે બલિ ભગવાનના પગ ચાટવા માંડ્યા. તો બલિ ભગવાન કહે કે કેમ આ શું કરે છે તું? તો કહે કે ભગવાન મારો અસુરનો દેહ છે અને મારા વાળ છે ને એ બધા કાંટા જેવા છે, તો તમારા આ કોમળ ચરણો છે ને એમાં આપને વાગ્યા હશે, માટે હું આ પગ ચાટું છું. તો એની ભક્તિથી ભગવાન પ્રસન્ન થઈ ગયા અને એના આંગણે ભગવાન ત્યાં કાયમ માટે બંધ થઈ ગયા. તો એવો ભગવાનને ભગવાનની કૃપા થઈ, પણ બલિરાજાને એવો સર્વસ્વ સમર્પણનો ભાવ હતો એટલે થઈ. કૃષ્ણ ભગવાનના સમયમાં આપણે જાણીએ છીએ કે ભગવાન તો નાના હતા અને એક ફળ વેચવાવાળી બાઈ આવી અને ભગવાનને એણે કીધું કે મને ફળ આપો કૃષ્ણ ભગવાને. તો બાઈએ બાળક જાણીને ફળ આપ્યા, પણ કોને આપ્યા એ અગત્યનું હતું. અને બાઈએ તો ફળ આપ્યા, ત્યાં તો ભગવાને એને આખી છાબડી સોના મોહરોથી ને બધા સુવર્ણના આભૂષણોથી આખીથી ભરી દીધી, ખાલી હાથ મૂકે એટલામાં. તો કોને દાન આપ્યું છે એના પર આખું બધું આધારિત છે. નીલકંઠવાણીને જસુબાએ પાણી પાયું હતું, નાના હતા જસુબા, અને નીલકંઠવાણી વિચરણ કરતાં કરતાં ગુજરાતમાં આવ્યા હતા અને હજી લોજ જવાનું બાકી હતું, તો જસુબા જસુબાએ પાણી પાયું. તો નીલકંઠવાણીએ કીધું કે જા, હું તને રાણી બનાવીશ. અને પાછળથી દાદા ખાચર સાથે એમના લગ્ન થયા અને પોતે રાણી બન્યા. મોણપુરના મોઘીબા, એમણે નીલ શ્રીજી મહારાજે માણકી માગી એમની પાસે, તો એમણે માણકી આપી અને શ્રીજી મહારાજે પૂછ્યું કે તમારું નામ શું છે? તો કે મોઘીબા. તો શ્રીજી મહારાજ કે જાઓ મોઘા મૂલના થશો. અને પછી એ મોઘીબા ગોંડલના મહારાણી થયા હતા. તો આવી રીતના સાચા પાત્રને દાન આપવું જોઈએ. એ સાચું પાત્ર કોણ છે એ તો આપણે સૌ જાણીએ છીએ કે ભગવાન અને સંત. તો એવા સંત છે એને આપણે દાન આપવાનું છે. પણ ખરેખર મોટામાં મોટું દાન તો શું છે? તો આ જન્મ મરણમાં ચક્રાવામાંથી કોઈ મુક્તિ આપે ને એ મોટામાં મોટું દાન છે. અને એ દાન કંઈ આપણે આપી શકવાના છે? આપણી કોઈ તાકાત નથી. એ દાન તો કેવળ ભગવાન અને સંત જ આપવાના છે. તો જે દાન છે, જે કંઈ આપણે પુણ્ય છે બધું એ આપવાવાળા તો સંત જ છે. આપણે તો એક સામાન્ય આમ નિમિત્ત જેવું આમ કાર્ય કરીએ છીએ કે એમને આજે કલ્યાણનો આખો ઝંડો ઉપાડ્યો છે, જીવોને માયામાંથી કાઢીને ભ્રમરૂપ કરવાનો, એને આપણે થોડોક ટેકો અડાડીએ છીએ અને એમના કાર્યમાં થોડો સહકાર આપીએ છીએ. અને એ પણ એમણે જ આપેલું છે પાછું. આપણે તો ખાલી ભક્તિ તરીકે એ બધું લેખાઈ જાય છે. તો આજના દિવસે મહારાજ સ્વામીના ચરણોમાં પ્રાર્થના કરીએ કે આપણને આવો પુણ્ય અવસર, પુણ્ય પર્વણી પ્રાપ્ત, પુણ્ય પર્વણી સમયે આપણને આવો સત્સંગ પ્રાપ્ત થયો છે, ભગવાન અને સંત પ્રાપ્ત થયા છે, તો એમને આપણે સાચા ભાવથી દાન કરીને આપણો જન્મ સાર્થક કરી લઈએ. શ્રી સ્વામિનારાયણ ભગવાન.